જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ સત્યાવીસ બે પચીસનો પવિત્ર દિવસ છે અને અમારી દક્ષિણ ભારત યાત્રા ભારત વર્ષના પવિત્ર ચાર ધામમાં આવેલું એક જે ધામ એ જગન્નાથપુરી ત્યાં પહોંચી છે. તમે જોઈ રહ્યા છો જગન્નાથપુરી જતાં સરસ મજાનો પર્વતીય પ્રાંત વગેરેને વીંટાવતા વીંટાવતા અમે આગળ વધી રહ્યા છીએ. એવું કહેવાય છે કે આ દેશના જે ચાર ધામ છે એમાં દ્વારિકા ધામની અંદર પરમાત્મા શયન કરે છે, રામેશ્વરમની અંદર ભગવાન સ્નાન કરે, બદ્રીનાથની અંદર પરમાત્મા ધ્યાન અને પૂજા કરે અને જગન્નાથપુરીની અંદર ભગવાન ભોજન કરે છે. તો કળયુગનું પ્રગટ ભગવાન જ્યાં બિરાજતા હોય એવું ધામ, પ્રગટની પ્રતીતિ કરાવતું ધામ એટલે જગન્નાથપુરી. તો એ જગન્નાથપુરીની અંદર અમે પહોંચ્યા છીએ, જ્યાં આપણું સ્વામિનારાયણ મંદિર છે. સરદારવાળા પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એમને તમામ યાત્રિકોને ઉતારા વગેરેની સરળતા પડે, કારણ કે જગન્નાથપુરીની અંદર ધર્મશાળાઓ વગેરેની અંદર ઉતારા કરવા એ કામ ઘણું બધું અઘરું હોય છે. તો એ ન્યાયે આપણું સ્વામિનારાયણ મંદિર ત્યાં બનાવી અને હરિભક્તો માટે ઉતારા, કથા વાર્તાઓ કોઈને કદાચ કરવા જાવી હોય, કારણ કે મોટું ધામ બધાને એવી ઈચ્છા હોય તો એ પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. સભા મંડપ વગેરેની પણ સુંદર વ્યવસ્થા છે. તો તમે જોઈ રહ્યા છો કે આપણું સરસ મજાનું હરિમંદિર છે, જ્યાં સંતોનો નિવાસ છે અને ઘનશ્યામ મહારાજની સુંદર ચિત્ર પ્રતિમા જ્યાં બિરાજમાન છે. શિખરબદ્ધ મંદિરનું કામ ચાલુ છે, તો ત્યાં રહી અને સંતો કથા વાર્તા ભજન ભક્તિ વગેરે કરે છે. જેટલા જેટલા હરિભક્તો કે અન્ય તીર્થયાત્રિકો જગન્નાથપુરીની અંદર આવી અને આ જગ્યાએ ઉતારો કરે તો એને સારી રીતે ભોજન, રહેવું વગેરે વ્યવસ્થા એ પણ આ સંતોના માધ્યમથી બધાને ખૂબ જ સરળતાથી મળી રહે છે. આજુબાજુમાં સુંદર મજાની ચિત્ર પ્રતિમાઓમાં ભગવાનના અલગ અલગ લીલા ચરિત્રો આપણને દર્શન આપે છે. પાછળ બહેનોનો વિભાગ છે. તો અમે સવારમાં મંગળા આરતીના દર્શન કરવા માટે ત્યાં ગયેલા. ઉતારાની પણ ખૂબ જ સારી સુવિધા છે. આમ જોઈએ તો જગન્નાથપુરી પહોંચીએ ત્યારે આપણને એવું લાગે કે આપણે ક્યાંક દૂર દેશમાં ગયા છીએ, પણ જ્યારે આપણા મંદિરે જઈને ઉતારો કરીએ ત્યારે આપણને એવું લાગે કે આપણે આપણા ઘરે આવ્યા છીએ. તો ત્યાં ધૂન, સ્તુતિ, કીર્તન વગેરે ચાલી રહ્યું છે, આરતી થઈ અને ત્યાર પછી સંતો વચનામૃતની કથા વાર્તા કરી રહ્યા છે. તો બધા જ બહેનો ત્યાં બેસી અને કથા વાર્તા સાંભળી રહ્યા છે, સવારની માળા વગેરે કરી રહ્યા છે. ત્યાર પછી નાસ્તા વગેરે કરી, ભોજન કરી અને બધા જ દર્શન કરવા માટે નીકળ્યા છે બપોર પછીના સમયે. તો ત્યાં ઓટો બોલાવી દેવામાં આવી છે અને એ ઓટોના માધ્યમથી અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. પૂરા જે સ્થાનો છે એ બધાય તો નથી લીધા સમયના અભાવે કરીને, પણ થોડાક જે પ્રસાદીના મેન મેન સ્થાનો છે તો એના અમે દર્શન કરી રહ્યા છીએ. તો આ જે સ્થાનની અંદર ભગવાન જગન્નાથજી એ પ્રત્યક્ષ પ્રમાણ બિરાજમાન છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આ જગન્નાથ ભગવાનની પ્રતિમામાં ભગવાન શ્રી કૃષ્ણનું ધબકતું હૃદય એ અંદર બિરાજમાન છે, એટલે એને કળયુગના પ્રગટ ભગવાન કહેવામાં આવે છે. તો અમે બધા ઉતરી અને સૌ પ્રથમ બેડી હનુમાન મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ. નગરથી દૂર કહેતા સમુદ્રના કિનારે આ બેડી હનુમાનજીનું મંદિર આવેલું છે. હનુમાનજી મહારાજની ત્યાં સરસ મજાની ઊભી પ્રતિમા છે અને સાથે સાથે એમને કમરે સાંકળ બાંધવામાં આવી છે, કે બેડી બાંધવામાં આવી છે. જગન્નાથપુરીના રક્ષણની જવાબદારી ભગવાને હનુમાનજી મહારાજને સોંપેલી, પણ છતાંય કંઈક રામનવમી વગેરે પર્વ હોય ત્યારે હનુમાનજી મહારાજને એમ થાય કે અયોધ્યા જઈને મારા ઈષ્ટના દર્શન કરી આવું. અને આવું એક વખત થયેલું ને અયોધ્યા પોતે ગયેલા, અને એવું કહેવાય છે કે એ વખતે સમુદ્રએ જગન્નાથપુરીને બોળી દીધેલી, સમુદ્રનું પાણી પૂરી ઉપર ફરી વળેલું અને ઘણું બધું નુકસાન થયેલું. તો ત્યારથી આરંભી અને હનુમાનજી મહારાજને ત્યાં બેડીઓથી પરમાત્માએ બંધનમાં લીધા છે કે જેને બીકે કરી અને સમુદ્ર જગન્નાથપુરીને બોળતો નથી, અંદર પુરીની અંદર પ્રવેશ કરતો નથી. સમુદ્ર તો ઘણા બધા સ્થાનોની અંદર છે, પણ જગન્નાથપુરીનો જે સમુદ્ર છે તો અતિ ગાંડો સમુદ્ર કહેવામાં આવે છે. તો એ બેડી હનુમાનજીના દર્શન કરી અને અમે ચક્રતીર્થ ગયા છીએ, જ્યાં તમે જે પેલું કાળા કલરનું દેખાઈ રહ્યું છે, ફૂલ વગેરે ચડાવ્યા છે, અંદર જળ છે, પૂજારીજી જળ છાંટે છે, અમે બધા એનો સ્પર્શ કરીએ છીએ. એને ચક્રતીર્થ કહેવામાં આવે છે. તો એ ભગવાનના સુદર્શન ચક્રની નિશાની છે. અને એની સામે જ ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની પ્રતિમાઓ બિરાજમાન છે. અને જે ચક્રતીર્થ એને સત્સંગી જીવનનું જન્મસ્થાન કહેવામાં આવે છે, કે જે સ્થાને બેસી અને પહેલી વહેલી સત્સંગી જીવનની કથા આપણે જાણીએ, સત્સંગી જીવન લખાયું ગઢપુરમાં, પણ એની પહેલી વહેલી બીજા કોઈને ઉદ્દેશીને જો કથા કરવામાં આવી હોય તો એ સુરત મુનિએ પ્રતાપસિંહ રાજાને ઉદ્દેશીને આ જે છત્રી રહી એ જ સ્થાન ઉપર પહેલી વહેલી સત્સંગ જીવનની કથા કરેલી. એક જ વક્તા અને એક જ શ્રોતા. તો આ સમુદ્રના પવિત્ર કિનારે યાવત ચંદ્ર દિવાકરો આ સ્થાન કાયમને માટે શાસ્ત્રમાં જેનું નામ લખાયું એ અમર રહેશે. તો આ સમુદ્રને કિનારે આવેલું આ ચક્રતીર્થ છે, ત્યાં દર્શન કરી અને અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. હવે અમે સમુદ્ર સ્નાન કરવા માટે જઈએ છીએ. આમ તો સમુદ્રના ગગનચુંબી બહુ મોટા મોટા લોઢ ઉછળતા અને આમ પણ જગન્નાથપુરીનો દરિયો છે થોડો તોફાની ગણાય, કારણ કે ત્યાંનો જે નીચેનો પટ હોય એ એકદમ ઢાળવાળો છે. પાણીનું મોજું આવે ત્યારે પણ આપણને ફેંકી દે અને એ પાણીનું મોજું જ્યારે પાછું વળે ત્યારે પાછું આપણને અંદર ખેંચતું જાય, એટલે ત્યાં સ્નાન કરવામાં ઘણું બધું જોખમ ગણાય. અને બપોર પછીનો સમય કહેતા સાંજ ઢળવા આવેલી, એટલે બધાએ નાવું ન નાવું વિચાર્યું. તમે જોઈ રહ્યા છો કે એકદમ ઝીણી સમુદ્રની વાલુકા છે, વેળું કહેતા રેતી. તો એમાં અમે ધીમે ધીમે ચાલી અને સમુદ્રના કિનારા તરફ જઈ રહ્યા છીએ. સમુદ્રનું જળ પાણી ઘણું બધું દૂર હતું, એટલે ઘણું બધું ચાલવું પડે એવું હતું અને રેતીની અંદર એટલું બધું ફાસ્ટ ચાલી પણ શકાય નહીં. એટલે બધા બહેનો ધીમે ધીમે સમુદ્રના કિનારે પહોંચ્યા છે. તમે જોઈ રહ્યા છો પાછળ રત્નાકર ઘૂઘવાટા કરી રહ્યો છે, મોટા મોટા લોઢ ઉછળી રહ્યા છે. તમને મોજા જોતા એમ લાગે કે હમણાં ખેંચી જશે, તો ખરેખર એવા જ પ્રચંડ એના મોજા છે. અમે બધા જ કિનારે કહેતા ઘણા બધા એનાથી દૂર બેઠા છીએ અને છતાંય પણ અમારી નીચે પાણી આવી જાય એટલો બધો સમુદ્ર ઘૂઘવાટા કરી રહ્યો છે. તો ત્યાં બધાએ સમૂહમાં કુદરતી નજારો એને નિરખ્યો, ફોટા વગેરે પાડ્યા અને હવે સમુદ્રની અંદર પ્રવેશ કરી અને અમે સ્નાન કરવાની તૈયારી કરી રહ્યા છીએ. કારણ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે તીર્થયાત્રામાં જાય અને આટલા બધા દૂર આટલો બધો ટાઈમ કાઢીને વાંસળી પાંસળી બધું સરખું હોય ને ત્યારે જ હંમેશા યાત્રા થતી હોય છે. તો ગમે એટલા થાક્યા હોય અથવા તો કાંઈક મુસાફરીને કારણે થોડી ઘણી બીમારી હોય તો અમુક અમુક લોકો એવું કહેતા હોય કે સ્નાન ન કરીએ અને પાણી માથે ચડાવી દઈએ તો ચાલે, પણ હકીકતમાં એવું કરાય નહીં. જો આપણે ત્યાં ગયા જ છીએ તો સમુદ્રમાં સ્નાન કરવું એ ખૂબ જ જરૂરી હોય છે. એટલે અમે બધાએ સમુદ્રની અંદર સ્નાન કર્યું અને ત્યાંથી સ્નાન કરી કપડાં વસ્ત્રો કોરા કરી અને ત્યાંથી વળી પાછા અમે ઓટોના માધ્યમથી જગન્નાથપુરી નગરીની અંદર ચંદન સરોવર નામનું તીર્થ છે. તમે બે બાજુ સરોવર જોઈ રહ્યા છો, વચ્ચે પુલ જેવું છે, ત્યાંથી મંદિરની અંદર જવાનું હોય છે. તો એ ચંદન સરોવરે અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જ્યારે જ્યારે અક્ષય તૃતીયા આવે એને આપણે ચંદન યાત્રા ઉત્સવ કહીએ છીએ. તો એ વખતે અક્ષય તૃતીયા એટલે કે વૈશાખ સુદ ત્રીજ, તો તે દિવસે ભગવાન જગન્નાથજીની પાલખી આ ચંદન સરોવરે આવે છે અને અહીંયા સ્નાન યાત્રા ઉત્સવ થાય. બહુ સરસ મજાનું સરોવર છે અને ઘણો બધો એનો વિસ્તાર પણ ઓરસ ચોરસ મોટો છે. તો એની અંદર વાણ વગેરેના માધ્યમથી ભગવાનને જળ વિહાર કરાવવામાં આવે છે, એટલા માટે એને જળયાત્રા પણ કહેવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો આ ચંદન સરોવર. ભગવાન દર વર્ષે એક વખત જગન્નાથજી અહીંયા વિહાર કરવા માટે આવે છે. જળની અંદર જ આ નાની એવી ડેરી છે. બંને બાજુ આટલું જ વિશાળ, વળી એકદમ સ્વચ્છ સરોવર છે, કારણ કે પરમાત્માને જળ વિહાર કરવાનો હોય ત્યાં કોઈ પણ વ્યક્તિ સ્નાન કરવાની છૂટ છે, પણ ગંદકી વગેરે કરતા નથી. તો એ ચંદન સરોવરને કિનારે બેસી અને અમે સંકલ્પ વગેરે પણ મૂક્યું છે. આજુબાજુનો સરસ મજાનો નજારો છે. અંદર ભગવાન જગન્નાથજીની સુંદર મૂર્તિઓ છે, સાથે સાથે બીજા પણ દેવદેવીની ઘણી બધી મૂર્તિઓ અંદર બિરાજમાન છે. આ મંદિરનો ગેટ છે જે તમે જોઈ રહ્યા છો ને, બંને બાજુ જળ છે કે તા સરોવર છે, એનું પાણી છે. આમાં અમે સ્નાન નથી કર્યું, દર્શન કરી અને નીકળ્યા, કારણ કે મંદિરની અંદર ક્યાંય પણ કેમેરાઓથી ફોટા વગેરે પાડવા દેતા નથી, મોબાઈલ વગેરેથી. એટલે અમે માત્ર ને માત્ર દર્શન કરી અને ત્યાંથી નીકળી ગયા છીએ. બંને બાજુ જળ વગેરે સારું જોયું એટલે બધા ત્યાં ઊભા રહી અને ફોટો વગેરે ખેંચાવે છે. થોડું ઘણું ટ્રાફિક છે, એટલું બધું ખાસ ટ્રાફિક નથી, કારણ કે અમુક અમુક દિવસોમાં અહીંયા ટ્રાફિક વધારે હોય છે. અને આપણે જાણીએ છીએ કે ખાસ કરીને જ્યારે અષાઢ મહિનો આવે ત્યારે ભગવાન જગન્નાથજીનો મોટામાં મોટો ઉત્સવ, જેને આપણે રથયાત્રા ઉત્સવ કહીએ છીએ, તો એ ઉત્સવ જ્યારે ઉજવાય ત્યારે લગભગ દેશભરની તમામ માનવ મેદની જે પહોંચી શકે એ બધા જગન્નાથપુરીમાં ફરજિયાત રથયાત્રાના દર્શન કરવા માટે આવતા હોય છે. અને એ રથયાત્રા જ્યારે જાય ત્યારે એવું કહેવાય છે કે આ ચંદન સરોવરે થઈ અને ત્યાં વિશ્રાંતિ લઈ અને રથયાત્રા આગળ જતી હોય છે. એટલે ચંદન સરોવરનો ખૂબ જ મહિમા છે.
તો તમે જોઈ રહ્યા છો કે બધા જ બહેનો અહીંયા સંકલ્પ મૂકી અને સ્નાન કરી રહ્યા છે. એનું કારણ છે કે હજુ અમારે જગન્નાથ ભગવાનના દર્શન કરવાના બાકી છે. જ્યારે જગન્નાથપુરીની અંદર આવીએ ત્યારે મુખ્ય સ્થાન કહેવાય ભગવાન જગન્નાથજી, તો એના દર્શન માટેની ઉતાવળ હોય, બધા માથે જળ ચડાવી, બધા એને જળ છાંટી અને અમે ત્યાંથી હવે આગળ જઈ રહ્યા છીએ. આમ તો ઇન્દ્રદ્યુમ્ન સરોવર પણ છે, જ્યાં અમે દર્શન કરવા માટે બીજે દિવસે સવારે ગયેલા, જે સ્થાનની અંદર ભગવાન વર્ણિવેશે જ્યારે પધારેલા ત્યારે આ જ સ્થાનની અંદર રહી અને ભગવાને ભૂનો ભાર ઉતારેલો અને ઘણા બધા આસુરી વૃત્તિના જે લોકો હતા એનો પરમાત્માએ નાશ કરેલો, ધર્મની સ્થાપના કરેલી. અને જગન્નાથપુરીની અંદર એ ઇન્દ્રદ્યુમ્ન સરોવરને કિનારે ભગવાન દસ મહિના સુધી રોકાયેલા. જે ચક્રતીર્થના આપણે દર્શન કર્યા તો એ તમામ તીર્થોને પણ પરમાત્માએ અહીંયા વિચરણ કરી અને પાવન કરેલા છે. એટલે ભગવાન વર્ણિરાજની પણ પવિત્ર ચરણ રજ જ્યાં પડેલી છે. અને આ બધા જ જે ચંદન સરોવર હોય, ઇન્દ્રદ્યુમ્ન સરોવર હોય, સમુદ્ર હોય, તો દરેક જગ્યાએ પરમાત્માએ વર્ણિવેશે સ્નાન પણ કરેલું છે. અને પરમાત્માનો જ સંકલ્પ હશે એટલે સંપ્રદાયનું મોટું સ્થાન જગન્નાથપુરીની અંદર બંધાઈ રહ્યું છે અને આપણને સર્વ કોઈને ખૂબ જ સુગમતા પડે છે. તો ત્યાં દર્શન કરી અને અમે હવે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જગન્નાથપુરીનું નામ પડે ત્યારે આપણને રથયાત્રા જરૂરથી યાદ આવે. ભગવાન જગન્નાથજીનું સરસ મજાનું ઊંચું બસો ફૂટની ઊંચાઈવાળું શિખર વગેરે તમે પ્રત્યક્ષ દર્શન ન કર્યા હોય ને કદાચ વિડીયોના માધ્યમથી દર્શન કર્યા હોય તો પણ આપણને એ શિખર જરૂરથી યાદ આવે. કારણ કે અત્યાર સુધી અમે જ્યાં જ્યાં દક્ષિણ ભારતની અંદર ફર્યા ત્યાં તમે દક્ષિણી ઘાટના ગોપુરમવાળા મંદિરો જોયા હશે, પણ હવે ઓરિજિનલ ગોળ શિખરવાળા મંદિર તમને નજરે પડશે. તો એની શરૂઆત અહીંયા જગન્નાથપુરીથી થાય છે. તમે જોઈ રહ્યા છો કે જગન્નાથજીનું મોટું મધ્ય શિખર દેખાઈ રહ્યું છે. બહારથી આ વિડીયો ઉતારેલો છે, અંદર કેમેરો એલાવ નથી. તો જેના ઉપર સરસ મજાની ધર્મધજા ફરકી રહી છે. શિખરની ઉપર ભગવાનનું આયુધ એવું સુદર્શન ચક્ર છે. અહીંયાનો એવો કહેવાય છે કે એવી રીત છે કે આ જે શિખર એના ઉપર રહેલું સુદર્શન ચક્ર જે દિશામાંથી જુઓ ત્યાંથી તમને હંમેશા સામું જ એ ચક્ર દેખાય. અહીંયાની ધજા છે એ પણ પવનની વિરુદ્ધ દિશામાં હંમેશા લહેરાતી હોય છે.
અને મંદિરની બહાર આપણે ઊભા હોઈએ તો સમુદ્રનો રાત્રે અવાજ જરૂરથી સંભળાય, પણ એ જ મંદિરના ગેટમાં પગ મૂકતા આપણને બિલકુલ અવાજ સંભળાતો નથી. તમે દર્શન કરી રહ્યા છો કે રંગીલા જગન્નાથ ભગવાનની અદ્ભુત મૂર્તિ છે, શ્યામ મૂર્તિ છે, ભગવાન જગન્નાથ છે, વચ્ચે સુભદ્રાજી છે અને બીજી બાજુ જે ગૌર મૂર્તિ છે એ મૂર્તિ એ બલરામજી મહારાજની છે. તો રાધા કૃષ્ણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ વગેરે ઘણા ઘણા દેવોના આપણે દર્શન કર્યા હશે, પણ ત્રણેય ભાઈ બહેનના દર્શન તો એ આપણને આ જગન્નાથપુરીની અંદર જ થાય છે. બહુ મોટી મોટી સરસ મજાની અદ્ભુત કામણગારી જેમની આંખો છે એવા ભગવાન જગન્નાથ ત્યાં બિરાજમાન છે. તમે જે જોઈ રહ્યા છો એ જગન્નાથજી ભગવાનનું રસોડું છે, જે રસોડાની અંદર આ કાષ્ઠ વગેરેથી જ રસોઈ કરવામાં આવે છે. ગેસ કે બીજી તો કોઈ ઇલેક્ટ્રિક વ્યવસ્થાઓ ત્યાં નથી અને માટીના જ પાત્રોની અંદર ભગવાનનો ભોગ પકાવવામાં આવે છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. ભગવાન છપ્પન ભોગ જમે તો એ આ માટીના જ પાત્રોમાં બને. એકવાર બન્યા પછી એ પાત્રનો ઉપયોગ થતો નથી. કાચી દાળ અંદર ઓરેલી છે, તમે જોઈ રહ્યા છો. આ ચડેલી દાળ તમને દેખાય છે. અલગ અલગ પ્રકારની દાળ, અલગ અલગ પ્રકારની સબ્જી અને મુખ્ય ભોગ છે ભાત. તો નિયમ પ્રમાણે એવું કહેવાય છે કે અહીંયા માટીના ચૂલા ઉપર ઉપરા ઉપર સાત હાંડલાઓ મૂકવામાં આવે ભાતના, તો એમાં સૌ પ્રથમ ઉપરના હાંડલામાં ભાત પાકે છે, ત્યાર પછી એની નીચેનું, ત્યાર પછી એની નીચેનું. નહીંતર નિયમ પ્રમાણે હંમેશા એવું હોય કે જેને અગ્નિ અડતો હોય તો એમાં રસોઈ પહેલી પાકે અને ઉપરની પાકવાની રાહ જોઈએ તો નીચેની દાજી જાય. પણ આ ભગવાન જગન્નાથજીની ખાસિયત છે અલગ અલગ પ્રકારની સબ્જી, તો એ પણ તમે જોઈ રહ્યા છો. પ્રસાદીના ભાત પણ જોઈ રહ્યા છો. સરસ મજાના કોપરું, ડ્રાયફ્રૂટ અને બીજા પણ અનેક પ્રકારના તજ લવિંગ વગેરે મરી મસાલાઓ નાખી અને સરસ રીતે ભાત, દાળ, અનેક પ્રકારના શાક, સરસ મજાની સબ્જીવાળી ખીચડી વગેરે અલગ અલગ પ્રકારના ભોજનો બનાવી કેળના પત્રમાં ભક્તોને આપવામાં આવે છે. તો અમે પણ અહીંયા દસ હજાર રૂપિયાનો ભગવાનને ભોગ લગાવેલો એટલે અમને પણ ભાતની અને દાળની હાંડી પ્રસાદીની આપેલી. તો એ હાંડીમાંથી અમે જે સાથે ગૃહસ્થ આઠ દસ હરિભક્તો હતા તો એ બધાને પ્રસાદ જગન્નાથજીનો જમાડેલો. શિક્ષાપત્રીમાં મહારાજની આજ્ઞા છે કે જગન્નાથપુરીમાં જગન્નાથજીનો પ્રસાદ લેવાય તો એમાં કોઈ વર્ણાશ્રમ વગેરેનો દોષ લાગતો નથી, એટલા માટે ભક્તોને એ ભાત, ખીચડી વગેરે જમાડેલા અને બધાએ જમીને કીધેલું કે ખૂબ જ સરસ મજાનો અલૌકિક સ્વાદ છે. તો આ રીતે દર્શન કરી પ્રસાદ લઈ આજુબાજુનો નજારો નિરખતા નિરખતા અમે મંદિરની આજુબાજુમાં પ્રદક્ષિણા પણ ફર્યા. જગન્નાથજીનું જે મુખ્ય શિખર છે તો એની પાછળના ભાગમાં ત્યાં જગન્નાથપુરીમાં ભાતનો પ્રસાદ આવે એટલે એકાદશીને બાંધવામાં આવી છે.
તો ત્યાં પણ અમે પાછળના ભાગે પણ દર્શન કર્યા. સાંજ પડી ગયેલી છે, તમે જોઈ રહ્યા છો સાડા સાત આઠ વાગ્યાનો સમય છે, એટલે લાઇટનો જે માહોલ છે, નજારો છે એ તમને નજરે પડે છે. મોટા મોટા ફોક્સ વગેરે અને ટ્રાફિક પણ રસ્તા વગેરે ઉપર એટલું જ છે. ભગવાન જગન્નાથજીનું જે મુખ્ય શિખર એની ખૂબ ઊંચાઈ અને ઇન્દ્રદ્યુમ્ન મહારાજાએ બંધાવેલું આ મંદિર છે. આનો તો કથાનો ખૂબ જ વિસ્તાર છે, પરંતુ એ વિસ્તાર આપણે કરતા નથી. અને તમારે એ વિસ્તાર જો સાંભળવાની જ ઈચ્છા હોય તો છઠ્ઠા મહિનાની ત્રીસ તારીખે આ જ વર્ષે જગન્નાથપુરીની અંદર આપણા જ મંદિરે સભા મંડપની અંદર આપણી કથા છે, જે કથાનું ટાઇટલ જ છે જગન્નાથ ચરિત્ર. તો પાંચ દિવસની કથા બે સેશનમાં છે અને એમાં માત્ર અને માત્ર આપણે જગન્નાથ ચરિત્ર જ કહેવાનું છે. કેવી રીતે જગન્નાથપુરી ધામ બંધાયું, કેવી રીતે ભગવાન જગન્નાથજી પ્રગટ થયા, કેવી રીતે એને ભોગ વગેરે લાગે, કેવી રીતે મંદિર બંધાયું, કઈ રીતે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, આ બધા મંદિરના જે રૂલ્સ છે કેવા હોય છે, ત્યાંની વિશેષતાઓ શું છે. કારણ કે એવું કહેવાય છે કે જગન્નાથપુરીને અને વિજ્ઞાનને કાંઈ લેવા દેવા નથી. જગન્નાથપુરીમાં આવતા જેમ આપણે અમુક જંગલી વિસ્તારમાં જઈએ અને મોબાઈલનો જે ટાવર છે એ બંધ થઈ જાય, તો એવી રીતે અહીંયા વિજ્ઞાન છે સ્ટોપ થઈ જાય છે. તો એવી પવિત્ર કળિયુગની આ ધરતી છે. તો એ વિશેષ કથા જો તમારે સાંભળવી હોય તો ત્રીસ જૂનથી તમે ઓનલાઈન Botad Mahila Mandir ચેનલ ઉપરથી જરૂરથી સાંભળી શકશો. લગભગ સાડા ત્રણસો જેટલા બહેનોને લઈ અને અમે જગન્નાથ ચરિત્રની કથા કરવા માટે આ જગન્નાથપુરીમાં જવાના છીએ. તમે બહારથી સરસ મજાનો મંદિરનો નજારો નિરખી રહ્યા છો. રાત્રિનો સમય છે, લાઇટિંગ છે અને એટલા માટે મંદિરનું શિલ્પ સ્થાપત્ય એ પણ એટલું જ અદ્ભુત છે. એના શિખરોના ઘાટ વગેરે તમે જુઓ તો ખરેખર આપણને મનને ગમી જાય એવા છે. અને એક સરખી રીતે મંદિરની ધજા તમને બહુ નાની દેખાય છે, પણ આનો વિસ્તાર ઘણો બધો મોટો, પણ ઊંચાઈ એટલી બધી છે એટલે આપણને નાની દેખાય છે. તો એ દર્શન તમે કરી રહ્યા છો. જગન્નાથ ભગવાનનું જે આ મેઇન શિખર, આજુબાજુમાં ઘુમ્મટ વગેરે પણ આપણને દેખાઈ રહ્યા છે. મંદિરની અંદર મુખ્ય મૂર્તિ જગન્નાથ ભગવાનની છે અને પછી બીજા પણ દેવદેવીઓની મૂર્તિ છે. બહાર એક જગન્નાથ ભગવાનની મૂર્તિ છે, સર્વ કોઈને દર્શન માટે હોય છે. અંદર લક્ષ્મીજી કહેતા જેને વિમલા દેવી કહેવામાં આવે એની મૂર્તિ છે. અંદર પ્રસાદીનો કૂવો છે કે જે કૂવામાંથી પરમાત્માને કાયમને માટે જળપાન અથવા તો અભિષેક, સ્નાન વગેરે, ભગવાન માટે થાળ વગેરે પણ એમાંથી જ બનાવવામાં આવે છે. સાત વખત ભગવાન જગન્નાથજીને ભોગ લાગે છે અને ઘણો બધો ભાતનો જે પ્રસાદ એ બધા એને આપવામાં આવે છે. મેં તો એવું સાંભળ્યું છે કે પાંચસો મણ ભાતનો ભોગ રોજ ઠાકોરજીને લાગે છે અને એટલા માટે જ ઠાકોરજી બીમાર પડે અને પંદર દિવસ માટે આરામ લેવા માટે, દવા વગેરે કરાવવા માટે પરમાત્મા ગુંડીચા મંદિરે જતા હોય છે. પણ એ બધી જ કથા તમને જગન્નાથ ચરિત્ર એમાં સાંભળવા મળશે. જગન્નાથપુરીમાં ભક્તો પણ અદ્ભુત થયા છે. જગન્નાથ ભગવાન અમુક અમુક વર્ષે સમાધિ ગ્રહણ કરે છે, મૂર્તિઓ બદલવામાં આવે છે, એ બધી કથા પણ એ વખતે તમને જરૂરથી સાંભળવા મળશે. તો અત્યારે બધા એને ભાવથી જય સ્વામિનારાયણ.